નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠાના વડાલી શહેરના મોટા હનુમાનજી મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ ધર્મમાં હનુમાન જયંતિનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે આજે ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જન્મોત્સવની ભક્તો દ્વારા ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં આજે મંગળવારના દિવસે જ હનુમાન જયંતિનો સંયોગ સર્જાતા ભક્તોમાં બેવડો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આ વખતે હનુમાન જયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. વડાલી શહેરના જીયુબી માર્ગ ઉપર આવેલ મોટા હનુમાનજી મંદિરે હનુમાન દાદાના જન્મોત્સવની ભક્તો દ્વારા હર્ષોલ્લાસ ઉજવણી કરવામાં આવી હતી. વડાલી શહેરના મોટા હનુમાનજી મંદિર પરિસરમાં આજે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ આ મહાયજ્ઞનો લાભ લીધો હતો. ત્યારે બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાન મંત્રોચ્ચાર સાથે સાંજે આ મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજુભાઈ માળી, જયેશભાઈ ભાવસાર, પસાભાઈ વણકર, કાંતિભાઈ સગર, મગનભાઈ સગર અને પારસભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું.
બોલો શ્રી પવન સુત હનુમાન કી જય. આજે એવો સુયોગ છે કે હનુમાન દાદાનો જન્મ મંગળવારે થયેલો, પૂનમે થયેલો. ઘણા વર્ષો પછી આ સુંદર યોગ બન્યો છે અને આપણે વડાલીમાં મોટા હનુમાનજી છે, એ મોટા હનુમાનજીમાં વર્ષોથી આપણે અહીંયા મારુતિ યજ્ઞ કરીએ છીએ. આ યજ્ઞનું નામ મારુતિ યજ્ઞ છે. હનુમાન દાદાનો યજ્ઞ થાય અને એમાં આપણે શ્લોકમાં બોલીએ છીએ કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર ધધાર, બરણઉ રઘુબર બિમલ યશ જોદાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ ક્લેશ વિકાર. આ હનુમાન દાદાના જ્યારે જન્મ થયો ત્યારથી જ આ ગુણો લઈ અને ઉત્પન્ન થયેલા છે અને રામના બહુ પરમ સેવક છે. એટલા માટે એમની યાદમાં આપણે અહીંયા દર વખતે ચૈત્ર સુદ પૂનમના દિવસે આપણે હનુમાન દાદાનો યજ્ઞ કરીએ છીએ અને હનુમાન જયંતિ કહેવાય. જયંતિ કેમ કહેવાય કે એ દિવસે હનુમાન દાદાનો જન્મ થયો છે, એટલે એ દિવસે એમનું નામ હનુમાન જયંતિ પડ્યું છે.